જો આજે બપોરનું ખાવાનું ડુંગળી, પછી રોટલો અને શાક બતાવું. વાલોડાનું બનાવ્યું, વાલોડાનું શાક. પછી બસ એટલું એટલું માપનું માપનું માપનું. પછી ડુંગળી ખાઈશું. પછી એના હંગાત બાજરીનો રોટલો જોઈ લો, બાજરીનો રોટલો. પછી એના હંગાત ડુંગળીમાં લીંબુ કાપી નાખવાનું, લીંબુ કાપી નાખ. તો દોસ્તો જુઓ, આ ખેતરમાં ખાવાનું, ખાવાનું ખેતરમાં. તો દોસ્તો, વિડીયો ગમે તો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ લો, ખેતીવાડી અને બાજરીનો રોટલો, વાલોડાનું શાક, શીખું તીખું મરચું, એકલું મરચું ઠોચ્યું લાગે, સાસ.
ડબ્બો નીકળતો નહીં.
અને સાસ ડબ્બો કાઢ ના, તમને પેઠો હોય ને હરે જાવડી જાવડી જાવડી. સાસ તો અમે સાસ છે આમાં
મખણવાળી સાસ.
મખાણવાળી ઘરના દૂધની જોઈ લો. એ આ મોખણ દેખાય દેખાય. ચમચી લાવો ચમચી. મખણવાળી સાસ, બાજરીનો રોટલો જોઈ લો, મખણ. મખણ મખણ ખાએંગે. પછી તો ચલો ખાવાનું સ્ટાર્ટ કરીએ. સ્ટાર્ટ. ને મગ, વાહ ભાઈ વાહ, મગ આયા મગ, બાફેલા મગ, ડુંગળી, બાજરીનો રોટલો.
ચલો ખાવા.
તો દોસ્તો ખાવા હેડો ખાવા. કોમેન્ટ કરો ખાવું હોય ખેતરમાં ખાવાનું, કોમેન્ટ કરો. Thank you. Subscribe કરજો, સપોર્ટ કરજો.